હવે તમારા લોકોનું નીટ બે હજાર ચોવીસનું પરિણામ આવી ગયા બાદ જો તમારે એમબીબીએસમાં લેવું છે, બીડીએસમાં લેવું છે, બીએમએસમાં લેવું છે અથવા તો બીએચએમએસમાં લેવું છે તો તમારા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન છે એ શરૂ થઈ ગયા છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જે તમારે લોકોને મેડિકલની વેબસાઇટમાં જે જે અપડેટ આવ્યું છે એ અપડેટની સાવ સરળ રીતે સમજૂતી આ વિડીયોમાં આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જુઓ અને ચેનલ પર નવા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. વેબસાઇટમાં તમારે આ રીતનું આખે આખું અપડેટ આવ્યું છે. હવે એ અપડેટનું હું તમને પહેલેથી વસ્તુ સમજાવું છું કે કઈ રીતે શું છે. તો તમે લોકો જે રીતે નીચે જોતા જશો તો સૌથી પહેલાં તમારે આવશે એડવર્ટાઇઝમેન્ટ ફોર ઓનલાઈન રજિસ્ટ્રેશન. તો ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની જાહેરાત આવી ગઈ છે. હવે તમારે રજિસ્ટ્રેશન કરવું છે તો સૌપ્રથમ તમારે શેમાં જવાનું રહેશે? તો કે ભાઈ login for under graduate medical, dental, Ayurvedic અને હોમિયોપેથી એડમિશન, તેના પર તમારે લોકોએ ક્લિક કરવાનું રહેશે. હવે જેવું તમે લોકો ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનો ઓપ્શન ઓપન થશે. એમાં તમારે લોકોએ પરચેસ પિન ઉપર ક્લિક કરવાનું છે. હવે પરચેસ પિન ઉપર તમારે એટલી ડિટેલ્સ છે એ ભરવાની છે કે ભાઈ નીટ બે હજાર ચોવીસનો રોલ નંબર છે, તમારું નામ નીટની માર્કશીટ મુજબ, ઈમેલ એડ્રેસ છે, મોબાઈલ નંબર છે, કેટલી અમાઉન્ટ છે, કેપ્ચા ઇમેજ ચોસઠ ચોપન છે તમે નાખો. પછી તમે લોકો છે એ પે ઉપર ક્લિક કરવાનું છે. એટલે પે ઉપર ક્લિક કરશો એટલે તમે ઓનલાઈન પિન છે એ ખરીદી કરી શકશો. તમારા ખાતામાંથી અગિયાર હજાર રૂપિયા કપાઈ જાય એટલે તમે લોકો ઓનલાઈન પિન છે એ ખરીદી કરી શકશો. ક્લિયર થઈ ગયું? અને ઓનલાઈન પિનની કોઈ વેલિડિટી ન હોય કે ભાઈ તમે લોકો આજ લીધું તો તમારે પંદર મિનિટમાં કે એક દિવસમાં ફોર્મ ભરી નાખવું પડે, એવું કંઈ ન હોય. એક વખત પિન તમે લઈ લીધો એટલે તેર તારીખ સુધી તમે લોકો આરામથી ફોર્મ ભરી શકશો. ક્લિયર થઈ ગયું? એટલે પહેલી પ્રક્રિયા તમારે લેવાની છે, પિન પરચેસ કરવાનો છે. ક્લિયર થઈ ગયું? એટલે પહેલી તમે લોકોએ જાહેરાત છે એ આ રીતે જોઈ હશે. પછી બીજું હશે advertisement for online registration for પંદર ટકા all India quota seat B A M S અને બીએચએમએસ માટે. એના પછી પ્રોસિજર ફોર ઓનલાઈન રજિસ્ટ્રેશન, તો ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની આખી જે પ્રક્રિયા છે એની માહિતી આપવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? હવે જો પછી તમારે આપ્યું છે ઓનલાઈન એપ્લિકેશન અને રજિસ્ટ્રેશન માટેની સૂચના. તો ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની પ્રક્રિયા છે અને કાર્યપ્રણાલી છે એના ઉપર આપણે લોકો ક્લિક કરીએ તો તેમાં તમારે જો ઓપન ન થતી હોય તો તેની ઉપર તમારે ક્લિક કરી રાખવાનું. જો માની લો કે આ પીડીએફ તમારાથી ઓપન નથી થતી તો તમારે એની પર ક્લિક કરી રાખીને open in new tab in group ઉપર ક્લિક કરવાનું છે. એટલે પ્રોસિજર ઓફ ઓનલાઈન એડમિશન તે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. ક્લિયર થઈ ગયો? હવે એ ઓપન થાય છે તો એમાં તમારે શું જોવાનું છે એ વસ્તુ જોઈ લો. હવે એમાં તમારે લોકોએ પહેલું પ્રક્રિયા શું કરવાની છે, સાત પ્રક્રિયા છે. પહેલી પ્રક્રિયા છે ઓનલાઈન રજિસ્ટ્રેશન અને ડોક્યુમેન્ટ અપલોડ. તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું છે. પહેલાં તમારે સૌથી પહેલાં લોગિન કરીને પિન ખરીદવાનો છે. તમારી પાસે ચૌદ આંકડાનો પિન આવી જાય છે એ પછી તમારે લોકોને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે અને ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ જાય એ પછી જ તમારે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના છે.
ક્લિયર થઈ ગયું એટલી પ્રક્રિયા. પછી તમારે લોકોને રજિસ્ટ્રેશન કન્ફર્મ કરાવવા માટે હેલ્પ સેન્ટર ઉપર જવાનું છે. તમારે અપોઇન્ટમેન્ટ બુક કરવાની છે. તમે ફોર્મ ભરાવી લ્યો, એના એક અથવા તો બે દિવસ પછી જ તમારે લોકોને તમારા જે ડોક્યુમેન્ટ્સ છે એની ચકાસણી કરવાની છે. એ ચકાસણી થઈ જાય પછી મેરિટ લિસ્ટની તૈયારી અને જાહેરાત આવશે. તમારો ગુજરાત રેન્ક કેટલો છે, તમારો કેટેગરી રેન્ક કેટલો છે એની જાહેરાત આવશે. એના પછી ઓનલાઈન ચોઇસ ફિલિંગ આવશે અને એડમિશનની ફાળવણી છે એ તમારે થશે. પછી અલોટેડ સંસ્થાની મુલાકાત તમારે લેવાની થશે, ટ્યુશન ફીની ચૂકવણી થશે અને એડમિશન કન્ફર્મ કરાવવા માટે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ તમારે સબમિટ કરાવવાના થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે આની તમને એક એક સ્ટેપ છે હું તમને વ્યવસ્થિત સમજાવીશ. ક્લિયર થઈ ગયું? અત્યારે માત્ર ને માત્ર તમને અપડેટ આપું છું. એના પછી તમારે લોકોને આવશ્યક ડોક્યુમેન્ટની યાદી, તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે એની તમને આમાં યાદી છે એ સંપૂર્ણ આપી દેવામાં આવી છે. એના પછી લિસ્ટ ઓફ હેલ્પ સેન્ટર, તમારે વેરીફાઈ કરાવવું છે તો તમારે હેલ્પ સેન્ટરનું આખે આખું લિસ્ટ છે એ તમારે ડાઉનલોડ કરવાનું થશે. ક્લિયર થઈ ગયું? હવે તમારી સામે જેવી રીતે ડાઉનલોડ કરશો એટલે તમારી સામે આ રીતના છે એ ઓપન થશે. ક્લિયર થઈ ગયું? હવે કયા કયા હેલ્પ સેન્ટર છે તમે લોકો જોઈ શકો છો. ટોટલ એકત્રીસ હેલ્પ સેન્ટર છે. એટલે જે હેલ્પ સેન્ટર તમને લોકોને નજીક પડતું હોય ત્યાં જ જવાનું છે. માની લો કે તમે લોકો જૂનાગઢના હો અને જૂનાગઢના તમે હો, તમારા મનમાં એમ થાય કે મારે બીજે મેડિકલમાં હું વેરિફિકેશન કરાવતો હોઉં તો મારો વારો વહેલો આવશે, એવું કંઈ નથી. તમારો વારો માત્ર ને માત્ર મેરિટના ધોરણે આવશે. પછી તમે પહેલે દીએ ફોર્મ ભરો કે છેલ્લે દીએ ફોર્મ ભરો કે વચ્ચે ફોર્મ ભરો. એટલે જ કહું છું, નજીકનું જે હેલ્પ સેન્ટર હોય એ જ તમારે લોકોએ પસંદ કરવાનું છે, ત્યાં ડોક્યુમેન્ટ વેરીફાઈ કરાવવા જવાનું છે. ક્લિયર થઈ ગયું? પછી એક મહત્ત્વની વસ્તુ કે તમારે લોકોને ટ્રાન્ઝેક્શન નિષ્ફળતા ટાળવા માટે, એટલે કે તમારું પેમેન્ટ ફેલ થાય છે તો એના માટે તમારે શું કરવાનું છે? બ્રોડબેન્ડ ઇન્ટરનેટ કનેક્શનનો ઉપયોગ કરીને ઓનલાઈન પિન ખરીદી કરવાનો છે. બીજું વધુમાં સૂચના આપવામાં આવે છે કે રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ વિદ્યાર્થી બેંક ખાતામાંથી ભરશે. પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થયા પછી એ વિદ્યાર્થી સિક્યુરિટી ડિપોઝિટ રિફંડ મેળવવા માટે લાયક બનશે. હા, ઘણા લોકોની ડિપોઝિટ છે એ જપ્ત થઈ જતી હોય છે. ચોઇસ ફિલિંગમાં અમુક ભૂલ કરી નાખતા હોય એટલે એ લોકોની ડિપોઝિટ છે એ સામાન્ય રીતે જપ્ત થતી હોય છે. એટલે એ જપ્ત ના થાય એ માટે અમે દર વર્ષે છે એ પેઇડ કાઉન્સેલિંગ છે આ વખતથી અમે ચાલુ કર્યું છે. એ પેઇડ કાઉન્સેલિંગમાં નીચેની તમામ માહિતી છે એ તમને લોકોને પર્સનલી અને વ્યક્તિગત આપવામાં આવશે. એટલે ઓલરેડી ઘણા બધા લોકો જોડાઈ ગયા છે. જો તમારે લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો નીચે મુજબના અમે ચાર્જિસ રાખ્યા છે અને તમારે લોકોને જોડાવવું હોય તો આ બંને નંબર આપ્યા છે. એ બંને નંબરમાં તમારે માત્ર વોટ્સએપ મેસેજ જ કરવાનો છે. ઓલરેડી અમારી પાસે ઘણા બધા કોલ આવતા હોય એટલે કોલનો અમે રિપ્લાય કદાચ તમને ન આપી શકીએ, એટલા માટે તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે. હું તમને પીડીએફ છે એ પ્રોવાઈડ કરાવી દઈશ. ક્લિયર થઈ ગયું? આ બંને નંબરમાંથી કોઈ એક નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે. ક્લિયર થઈ? વોટ્સએપમાં મેસેજ કરશો એટલે તમને તમારી જે પીડીએફ છે આ આખી આખી એ તમને મળી જશે. ક્લિયર થઈ ગયું? આમાં તમને વ્યક્તિગત માર્ગદર્શન છે એ સંપૂર્ણપણે આપવામાં આવે છે ગૂગલમાં. ક્લિયર થઈ ગયું? આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. જોડાવવું હોય તો તાત્કાલિક ધોરણે છે અથવા તો વહેલામાં વહેલી તકે અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકે છે. ક્લિયર?
હવે આપણે પાછા આવી ગયા છીએ, તો એમાં તમે લોકો છે એ જે ખાતામાં તમે ભરશો એ જ ખાતામાં પરત કરવામાં આવશે. ક્લિયર થઈ ગયું? એટલે જેમાં તમે રિફંડ મેળવવા માંગતા હોય એ જ ખાતે ટ્રાન્ઝેક્શન કરવું. એટલે તમારો ક્રેડિટ કાર્ડ અથવા તમારા વાલીનું જે ક્રેડિટ કાર્ડ છે એમાંથી તમારે આખી આખી પ્રક્રિયા કરવાની છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પછી તમે લોકો જોઈ શકો છો કે દિવ્યાંગતાનું છે પ્રમાણપત્ર તમે જો લાગુ પડતું હોય તો તમે લોકો ભરી શકશો. પછી આમાં શું કીધું છે એ તમે લોકો ખાસ ધ્યાનમાં રાખો. એનઆરઆઈ કેન્ડિડેટ છે એને કઈ રીતે આખું એડમિશન મળે એની સંપૂર્ણ માહિતી છે એ મેળવી શકો. જુઓ, પછી એક વસ્તુ ધ્યાનમાં રાખો કે તમારે લોકોને એક ઓથોરિટી લેટર કરીને આવે છે. ઓથોરિટી લેટર એટલે કહેવાય કે માની લો કે વિદ્યાર્થી હેલ્પ સેન્ટર ઉપર નથી પહોંચતો તો એમના માટે ઓથોરિટી લેટર હોય છે, બાકી કોઈને જરૂર પડતી નથી. વિદ્યાર્થી માની લો કે ક્યાંક બહાર હોય અને એમના અન્ય કોઈ સગા સંબંધી હોય એ વેરિફિકેશન માટે જતા હોય તો ઓથોરિટી લેટરની જરૂર પડે. ક્લિયર થઈ ગયું? પછી મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ તમારે શું કરવાનું છે એ હું તમને સમજાવી દઉં. તમારે સૌથી પહેલાં ડાઉનલોડ કરી લેવાનું છે. મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ જે છે એ ડાઉનલોડ કરી લેવાનું રહેશે. હવે તમે જે રીતે આ ડાઉનલોડ કરો છો સર્ટિફિકેટ, હવે આ સર્ટિફિકેટની તમારે સૌથી પહેલાં પ્રિન્ટ કઢાવવાની છે. ક્લિયર થઈ ગયું? એ પ્રિન્ટ કઢાવીને તમારે આ જ કાગળને એમબીબીએસ ડૉક્ટર હોય અથવા તો એમડી ડૉક્ટર, ખાલી એમબીબીએસ કરેલો હોય તો પણ ચાલે, એમની પાસે લઈ જવાનું છે. એટલે એમની એ ડિટેલ્સ છે આ તમને ફોર્મમાં ભરી દેશે અને એ ડિટેલ્સ તમારી પાસે કદાચ પચાસ રૂપિયા પણ લે, સો રૂપિયા પણ લે, બસો રૂપિયા પણ લે અને અમુક લોકો છે એ ફ્રીમાં પણ કાઢી દેશે. ક્લિયર થઈ ગયું? એટલે આ તમારે એની પ્રિન્ટ કઢાવવાની છે અને એમબીબીએસ અથવા તો એમડી ડૉક્ટર પાસે તમારે જવાનું છે. આયુર્વેદિક ડૉક્ટર નહીં ચાલે, હોમિયોપેથી ડૉક્ટર નહીં ચાલે, ફરજિયાત એમબીબીએસ ડૉક્ટર તો હોવા જ જોઈએ. એમની પાસે લઈ જઈને તમારે આખે આખું સર્ટિફિકેટ છે એ કઢાવવાનું છે. એટલે એ પહેલાં તમે કઢાવી લેજો. એ તમારે રજિસ્ટ્રેશનમાં અપલોડ નથી કરવાનું, પણ હેલ્પ સેન્ટરમાં આપવાનું થશે. પણ તમને લોકોને જો લોકલ કોટામાં લાગુ પડતું હોય તો અમદાવાદ માટેનું આખે આખું ફોર્મ આપ્યું છે, સુરત માટેનું આખે આખું ફોર્મ આપ્યું છે. ક્લિયર થઈ ગયું? તો આટલી અપડેટ છે એ તમને લોકોને આપવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? હજી અગેન તમને કહું છું કે સૌથી પહેલાં તમારે લોકોએ પિન ખરીદવાનો છે. પિન ખરીદીને પછી તમારે લોકોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. એના પછી તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. પછી તમારે હેલ્પ સેન્ટર ઉપર જવાનું છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આ વસ્તુ તમે છે એ ખાસ ધ્યાનમાં રાખજો. હવે ઓનલાઈન આખી આખી જે પ્રક્રિયા છે એ હું તમને ડિટેલમાં સમજાવીશ. આ વેબસાઇટની તમામ અપડેટ છે એ મેં તમને આપી દીધી. ક્લિયર થઈ ગયું? અને આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલો. અને તમારે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો બંને નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધા છે. એ બંનેમાંથી કોઈ એક નંબર ઉપર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે. ક્લિયર?